વાવ તાલુકાના બિયોક ગ્રામ પંચાયત ચૂંટણીને લઈ ઉમેદવારો ચૂંટણી લડવા મેદાનમાં. વાવ તાલુકાના બિયોક ગ્રામ પંચાયતની ચૂંટણીનો રંગ જામ્યો. સરપંચ બનવા ઉમેદવારી નોંધાવી મતદાતાઓને રીઝવવા ગામના ખૂણે અને ખાંચકે મિટિંગો કરી ઉમેદવાર લોકો પાસે મતોની માંગણી કરી રહ્યા છે. બિયોક ગામના પાણીના પ્રશ્નને લઈ પોતાના મત વિસ્તારમાં મતદારો સાથે બેઠકો કરી દરેક સમાજના નાના મોટા કામો કરવા વચનો આપી રહ્યા છે. એવા સતીશ ચૌહાણ, JANVEDNA NEWS GUJARATI.
મેં બિયોક ગામના ગ્રામ પંચાયત તરીકે અ, સરપંચ તરીકેનો ઉમેદવારી પત્ર અમારી ધર્મપત્ની શ્રી શારદાબેન ઠાકોર હરખાજી હમીરજી ઠાકોર એમનું પત્ર, ઉમેદવારી પત્ર તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ ભર્યું છે. સર્વે સમાજનો સાથ, સહકાર અને સંયમ રહી અને મેં ઉમેદવારી પત્ર બહોળી સંખ્યામાં જઈને વાવ તાલુકા પંચાયતની અંદર એવો ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કર્યું છે. ચૂંટણી અ, આવી છે તો હું એક સેવક તરીકે ગામની અંદર દરેક સમાજને સાથે રાખી, અ, સાથે લઈ અને જે તે ગામના સમાજના વિકાસના જે કાર્યો છે તે હું સંમતિથી દરેક સમાજનો સાથ અને સહકાર લઈ અને જે તે સમાજનું હોય, ગામનું હોય તેનું સોલ્યુશન કરવા હું તત્પર તૈયાર રહીશ અને પ્રજાને નમ્રતાભરી વિનંતી કરું છું કે બિયોક ગ્રામ પંચાયતના ઉમેદવાર તરીકે મારી ધર્મપત્ની શારદાબેન હરખાજી ઠાકોરને અ, તમે જો ભરોસો મૂકી મતદાન કરી વિજય બનાવશો તો હું અ, દરેક સમાજના સામાજિક કામમાં, ગામના વિકાસના કામમાં, દરેક આરોગ્યના વિધિ કે કોઈ પણ કામ હોય ગરીબો સુધી જે વંચિત છે તેમના સુધી હું લાભ પહોંચાડવા માટે જે તે મારાથી બનશે એ તમામ પ્રયત્નો કરીશ અને કોઈ પણ સમાધાન ગામની અંદર કોઈ પણ કુરિવાજો હશે એને દૂર કરવા માગીશ અને કોઈ પણ સમાજની અંદર કાંઈ પણ નાની મોટી સમસ્યા હશે એના ભેગો બેસી અને એનું સમાધાન કરાવીશ એવી હું અ, ભાવના રાખું છું. અને બિયોક ગામની પ્રજાને હું નમ્રતાભરી વિનંતી કરું છું કે મારા ઉપર ભરોસો રાખો, ભરોસો રાખીને મને મતદાન આપો, વિજય બનાવશો તો હું તમને સર્વને સાથ અને સહકાર આપી અપાવી અને તમને જે તે કામનું જે સોલ્યુશન કરી આપણે ભેગા બેસી અને એનો કરશું. બીજું બીજું કે સામાજિક અંદર ઘણા ડખા ઊભા થાય છે અને આજુબાજુ અ, સામાજિકના ઘણા પણ પ્રશ્નો દરેક સમાજના ઊભા થતા હોય તો પાડોશી આડોશી અ, કે અ, ગમે એની અંદર એની અંદર પણ હું અ, રાત દિવસ સતત મહેનત કરી અને સમાજનું સમાજનું જે કાર્ય છે એને અ, જે સમાજના સફળતાપૂર્વક અ, કામ થાય અને બે સ- પાર્ટીનું સમાધાન થાય એવા હું રાત દિવસ પ્રયત્ન કરી એમાં મહેનત કરીશ.
મારું નામ દિવાળીબેન રાજપૂત છે. ગ્રામ પંચાયત બિયોકમાં મેં ઉમેદવારી પત્ર ભર્યું છે. ગામના હિત માટે હું હંમેશા તત્પર રહીશ. ગામના નાનાથી નાના માણસના પાયાના પ્રશ્નનો હું ઉકેલ લાવીશ. મારા ગામમાં જે પણ કામગીરી કરવાની હશે એમાં હું હંમેશા સર્વ સમાજને સાથે રાખી કામગીરી કરીશ અને સરકાર તરફથી મળતી તમામ ગ્રાન્ટો ગામના હિતમાં વાપરીશ અને આરોગ્યનું કે શાળાનું ગમે તે કામ હશે એમાં હું સાથ આપીશ.